હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. ગુડ મોર્નિંગ, શુભ સવાર. વાગી ગયા છે સવારના દસ અને આજનો વ્લોગ આપણે સવારમાં દસ વાગે ચાલુ કર્યો છે. અને આજનું વાતાવરણ તમને બતાવું કે બે દિવસથી જે વરસાદ પડતો હતો એ વરસાદ બંધ થઈ ગયો. આજનું જે વાતાવરણ જે બન્યું છે ને, જુઓ, આજે કોઈ ચાન્સ નથી લાગતો ગાઈસ કે આજે વરસાદ આવે. શું કેવું છે પૂજા તારું?
વરસાદ આવશે આજે.
કેમ?
આમ જો કેટલા બધા વાદળા છે.
પણ એ વાદળા નથી, તડકો છે. વાદળા નીકળી ગયા. તું જો બરાબર ધ્યાનથી.
તું જો જરાક ધ્યાનથી, વાદળા એટલા બધા છે ને કે તડકો હમણાં એની વચ્ચે વયો જશે, ખબર નહીં પડે.
તારો તર્ક તો સારું છે. બાકી જો વાદળા દેખાતા જ નથી, તડકો છે, આસમાન.
હાલ તો લગાડ, શરત લગાડ, ચલ શરત લગાડ.
શું શેની શરત?
જો જો વરસાદ આવશે તો તું હારી ગયો અને હું જે કહું એ તારે કરવાનું, બરાબર?
હમ અચ્છા, તો ગાઈસ પૂજાને એવું કેવું છે કે આજે વરસાદ આવશે અને હું કહું છું આજે વરસાદ નહીં આવે, કારણ કે તમે બી જોયું કે વાદળા એકદમ ક્લિયર થઈ ગયા છે, આકાશ દેખાય છે. તો કહે છે કે આપણે બે શરત લગાવીએ. તો બોલ, શેની શરત લગાવી તારે?
જો તું હારી ગયો ને તો હું તને જે જમવાનું બનાવવાનું કહું ને એ તારે બનાવવું પડશે.
ઓકે, પછી?
બસ, પછી શું?
વાહ. તો ગાઈસ પૂજાનું એવું કેવું છે કે જો તું શરત હારી ગયો તો હું કહું એ જમવાનું તારે બનાવવાના, તું જીતી ગયો તો તું કેવું જમવાનું બનાવીશ.
હું તો હારવાની જ નથી,
તો આપણે શરત એક્સેપ્ટ કરી લઈએ કે ચલો હું કરવા તૈયાર છું, બરાબર?
મને ખબર જ. હા સારું હો, જોઈએ હવે. જો શરત તમે લગાડી છે ને, જો.
જો હું કા મારી વાત સાંભળજો, આજે વરસાદ આવશે તો તું કે જમવાનું બનાવી દઈશ તને, અને નહીં આવે તો હું કહું એ જમવાનું તારે બનાવવાનું.
હા ડન ડન.
ડન? માર ફાઇનલ.
ઓકે.
તો ગાઈસ આપણે ફાઇનલી શરત લગાવી દીધી છે. હવે જોઈએ આજે આપણે હારીએ છીએ કે જીતીએ છીએ, બરાબર? અને વાગી ગયા છે દસ વાગી ગયા છે, દસથી થોડું વધારે થઈ ગયું છે. તો ચલો હવે નીકળીએ ઓફિસ જવા માટે. તો મળીએ આપણે વ્લોગમાં બને રહે. તો ફાઇનલી ગાઈસ આપણે નીકળીએ છીએ ઓફિસ જવા માટે. તો ચલો નીકળીએ ઓફિસ. સાથ આવી ગઈ તું? હે, સાથ આવવાની?
હા બસ.
હવે મેડમ બી હારે જ આવવાના સાથે સાથે.
હા હા,
લે, તું ગાડીમાં એટલી બધી સીટ કેમ આગળ કરી દે યાર?
તો મને ફાવે એવી રીતે જ મારે બેસવાનું, પગ જ ન આવે તો.
તો આટલી બધી આગળ ન હોય સીટ યાર. હવે
પણ હું તારા જેટલી થોડી લાંબી છું, મારે પગ આગળ કરવા માટે જોઈએ તો ખરું ને, પછી પગ પહોંચે જ નહીં.
તો ફાઇનલી ગાઈસ આપણે નીકળી ગયા હવે ઓફિસ જવા માટે. ઓફિસ જતા રહીએ, કામ બામ કરીએ.
જોજે
ગરમી જ બહુ વધારે છે ને આજે.
છે જ ગરમીનો આ બફારો છે.
તમે જોઈ શકો છો ગાઈસ, આજે એટલો બધો તડકો નીકળી ગયો છે, વાદળે નથી દેખાતા ક્યાંય.
હા હા, એટલા બધા દેખાય.
તો બી પૂજાનું કેવું એવું છે કે આજે વરસાદ આવશે, બરાબર?
આવશે આવશે, તું જો
તો જોઈએ આજની શરત આપણે લગાવી છે જે, તો જોઈએ.
રાહ જો, તું રાહ જો. જો એ બાજુ જો કેટલા વાદળા છે.
ચલો,
સો ફાઇનલી ગાઈઝ હું શોપ પર આવી ગઈ છું અને અંકિત ગયો છે ઓફિસે, તો હવે થોડું કામ પતાવી દઈએ અને મળીએ થોડી વાર રહીને.
તો ફાઇનલી ગાઈઝ આપણે ઓફિસથી નીકળી ગયા છીએ, કારણ કે વાગી ગયા છે પોણા બે.
તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે તો પહોંચી ગયા હતા, પણ એ ભૂલી ગયા હતા કે પૂજાની મારી સાથે સવાર આવી હતી, તો એને હવે શોપ ઉપર લેવા જ આવવું પડશે. તો શોપ ઉપર લેવા તો પહોંચી ગયા, પણ લિફ્ટ જ બંધ છે, એટલે દાદરા ચડીને ઉપર આવવું પડે છે. તો ચલો આપણે લેવા જઈએ પૂજાને શોપ ઉપર. ચાલ ભાઈ, અંધારામાં કેમ બેઠી છો હજી?
લાઈટ વહી ગઈ, તને ખબર ના પડે કે હું સવારમાં તારી જોડે આવી હતી તો તારે મારે લઈને જ જવાનું હતું?
મને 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 નથી ખબર યાર, હું તો ઘરે પહોંચી ગયો.
હું એક્ટિવા લઈને નથી આવી.
તો પેલી છોકરી ક્યાં ગઈ સ્ટાફની?
એ વહી ગઈ, એની મમ્મીની તબિયત ખરાબ હતી એટલે આજે અચાનકથી કંઈ થયું એટલે વહી ગઈ.
કેમ?
મારે કેટલી રાહ જોવી પડી, હવે તો અડધો ટાઈમ વયો ગયો, હવે ઘરે જઈને.
હું ઘરે જઈને હાલ હવે ભૂખ લાગી, જલ્દી કર. તો ગાઈસ, તમે લાસ્ટ વ્લોગમાં જોયું હશે, આપણે અહીંયા કામ કર્યું હતું, કામ પરફેક્ટ થઈ ગયું છે.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અંકિત શરત હારી ગયો છે, તો હવે આજે એને જમવાનું બનાવવું પડશે. અને તમે જોઈ શકો છો કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને એને મને કીધું હતું કે આજે વરસાદ નહીં પડશે, તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે હવે હું શરત જીતી ગઈ છું અને હવે એને જમવાનું બનાવવું પડશે. તો ચલો મળીએ પછી.
તો ફાઇનલી ગાઈસ, ઓફિસથી નીકળીએ છીએ અને વાગી ગયા છે સાત. તો નીકળીએ ઓફિસથી અને પૂજાને શોપ પરથી લેવાની છે. આજે જલ્દી જવું પડશે ઘરે, કારણ કે બનાવવાની છે આપણે પાઉંભાજી. તો ચલો પહેલાં જઈએ આપણે શોપ ઉપર, શોપ પરથી પૂજાને લઈશું અને પછી નીકળીએ ઘરે. તો ચલો મળીએ સીધા ઘરે. ઠીક છે ઓફિસે, તો પૂજા નીચે આવે છે, તો એને લઈને આપણે સીધા નીકળીએ ઘરે. તો ફાઇનલી ગાઈસ, મેડમ ગયા છે અતુલ બેકરીમાં પાઉં લેવા અને પાઉં લઈને આવી રહ્યા છે. તો મેડમ પાઉં લઈને આવી ગયા છે. લીધા પાઉં?
હા, લઈ લીધા.
તો પહેલા લઈ લેતી હું માપના, પછી ઘટે હું. હાલ બેહી જા ફટાફટ, વરસાદ ચાલુ થયો. બેહી જા, બેહી જા.
હા હા.
પાઉં લઈ લેવાય ને, પછી ઘટે એવું ન કરાય.
અરે હું પેલા પૂછવા ગઈ હતી પણ એને એની પાસે ત્યારે આવ્યા નતા.
હું પૂછવા ગઈ હતી? તો થોડા વધારે જ લઈ લેવાય જ્યારે લેવા ગઈ ત્યારે હાજે.
અરે આવ્યા નતા, એને કીધું કે કલાક બે કલાક રહીને આવશે, તો હું આવી ત્યાં આજે ટીચર્સ ડે છે ને.
તો ટીચર ડે એટલે બધા પાઉં ખાઈ જાય એમ? ટીચર ડે છે, પાઉં ડે નથી. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ચલો ફટાફટ પહોંચી જઈએ ઘરે, તો મળીએ સીધા ઘરે જઈને. સો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છે ઘરે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને અત્યારે વાગ્યા છે રાતના આઠ. અને તમે વિડીયોમાં આગળ જોયું હશે કે આજે મેં અને પૂજાએ સવારે જે શરત લગાવી હતી એ શરત હું હારી ગયો હતો. તો હવે મારે બનાવવાની છે રસોઈ અને રસોઈમાં એને કહેવાનું એવું છે કે આજે બનાવવાની તારે પાઉંભાજી. તો ચલો આપણે જઈએ રસોડામાં અને બનાવવાનું ચાલુ કરીએ પાઉંભાજી.
તો ગાઈઝ, અંકિત આવી ગયો છે અને હવે એ બનાવે છે પાવભાજી. અને અહીંયા મેં બધું રેડી કરીને રાખી દીધું હતું, એટલે આવીને હવે એકલું વઘાર કરીને બનાવશે પાવભાજી. તારું શું કહેવાનું બોલ તો?
આમાં શું કહેવાનું યાર, આજે તો મહેનત માથે પડી યાર.
લે, આવું તો ચાલે કઈ?
ચલો હવે જોઈએ, તમે લોકો બી જુઓ વ્લોગમાં પાઉંભાજી બને છે કે નથી બનતી, શું બને.
મીઠું નખાઈ ગયું છે ને, હવે મરચું નાખે છે.
હવે તું શાંતિ રાખ, મારે બનાવવાની, તારે નથી બનાવવાની, બરાબર?
અરે ભાઈ, તો બતાડો તો ખરી કે આપણા લોકોને કે આ બનાવે છે કઈ રીતે.
એ પછી બહુ જોવાય નહીં, બનશે હારી. બહુ જોશો તો પાછો લોચો પડશે.
હા ભાઈ હા, સારું સારું.
અને આ પાઉંભાજી તમે ક્યાંય ખાઈ નહીં હશે. આની અંદર ખાલી બે જ વસ્તુ જશે, એક ડુંગળી અને એક બટેટા, બાકી બીજા કોઈ શાકભાજી નહીં.
હમ હમ
આ આપણી રેસીપી છે, જેને જોઈએ એ મને કોમેન્ટ કરજો, પર્સનલમાં મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામ પર.
હા હા હા, પાક્કું હો. હા, પાક્કું પાક્કું.
ફાઇનલી ગાઈસ, આપણી ભાજી તો બનવાની ચાલુ થઈ ગઈ, એનો કલર આ રીતે આવ્યો છે. જો હજી તો બધું નાખવાનું બાકી છે આમાં, પણ આ તો ખાલી એનો વઘાર ડુંઘાર ચાલુ હોય ને યાર. એક નંબર કલર આવ્યો. પૂજા,
હમ
શું કેવું તારે, મજા આવશે?
હું તો એવરેસ્ટના મસાલા સ્મેલ કરીને જોઈ રહી છું. આ નવો છે, આ જૂનો છે. આમાંથી તો સ્મેલ જ નથી આવતી કઈ.
તારું શું કેવું પાઉંભાજીમાં આજે?
પાઉંભાજી તો મસ્ત જ બનશે, એ તો મને ખબર છે. એટલે જ તમે એને કીધું હતું કે પાઉંભાજી બનાવજે, કારણ કે આની પાઉંભાજી બહુ મસ્ત બને છે. એવી તો મારી નથી બનતી, સાચે કહું. મારે શીખવું પડશે એનાથી. હવે કેટલી વાર છે?
હજી શાંતિ રાખ, બની રહી.
લે પણ એમ નહીં, કાલ મારી જોડે આવું કરતો હતો કે નવ વાગી ગયા, સાડા આઠ વાગી ગયા, હજી સુધી આપ્યું નથી. અને હવે જો આજે નવ વાગી ગયા, આમ જો નવ વાગવાના અને હજુ સુધી બન્યું નથી.
જો કલર જો, કલર જો, એક નંબર પાઉંભાજી.
હા, કલર કલર પણ અહીંયા ભૂખમાં, સોરી પેટમાં ભૂખ લાગી છે એનું શું?
શાંતિ રાખવી પડે, બરાબર? સારું ખાવું હોય ને તો ટાઈમ લાગે, બરાબર?
બહુ કરી હો હવે તે. જોજે અને કપડા બગાડતો નહીં, પછી મારે ધોવાના.
બનાવવા તો દે યાર, હવે તારે ધોવાનું.
અરે યાર પપ્પા, હવે કેટલી વાર છે? નવ વાગ્યા. તો જો ને યાર, ફટાફટ કરો ને.
શાંતિ રાખજે ભાઈ, નકર પ્રોગ્રામ થાય ને બાકી ધબડકો.
હા, કાંઈ નહીં, આપણે બહાર જઈ જઈ આવશું.
જાઓ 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 જાઓ, નીકળો નીકળો, પહેલી ફુરસત મેં નિકલ.
સાલે.
સો ફાઇનલી ગાઈઝ, આપણે બનાવી લીધી છે પાઉં ભાજી, પાઉં, પ્યાજ, છાશ. શું કેવું પૂજા, બનાવી કાઢીને આપણે?
હમ બનાવી નાખ્યો.
હમ
હવે ટેસ્ટ કરી લઈએ ને, બહુ ભૂખ લાગી છે.
હમ હમ કેવી બનાવી?
મસ્ત બનાવી.
ટાસ્ક પૂરો કર્યો છે, તારો વારો આવે એટલે ધ્યાન રાખજે.
હા હા હા.
હા, તો ફાઇનલી ગાઈઝ, પાઉંભાજી બની ગઈ છે ને ચલો હવે ખાઈને તમને કહીએ પછી કે ટેસ્ટ કેવો હતો એ. તો ચલો મળીએ જમીને. તો ફાઇનલી ગાઈઝ, પાઉંભાજી આપણે ખાઈ લીધી ને બહુ જ મસ્ત બની હતી. તો પાઉંભાજી ખાઈ લીધું છે, પેટ પૂજા પતી ગઈ છે. તો હવે આપણે વ્લોગ એડિટિંગ કરવાનું બાકી છે, તો વ્લોગ એડિટ કરશું. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. તો બધાને ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ. લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.